મુંદ્રામાં ઇષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની બારસો બોતેરમી જન્મજયંતિની ઉજવણી, ભવ્ય રેલીનું આયોજન. કચ્છના મુંદ્રામાં ઇષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની બારસો બોતેરમી જન્મજયંતિના પાવન અવસરે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો અને વિવિધ વિસ્તારના પ્રમુખોની ઉપસ્થિતિમાં આ રેલી મહેશનગરથી પ્રસ્થાન કરી આંબેડકર સર્કલ, મુન્દ્રા બસ સ્ટેશન અને માંડવી ચોક થઈ શ્રી મતિયાદેવના મંદિરે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં ધર્મપ્રેમી માધવ્રતધારીઓ, સામાજિક આગેવાનો, યુવા પેઢી, મહિલાઓ અને સંગઠનના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર શહેર ધર્મના નારા અને માતંગદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. મુંદ્રાના મુખ્ય માર્ગો પર રેલી ફરતા લોકોમાં હર્ષ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. રેલી દરમિયાન કાયદો અને વ્યવસ્થાનું પાલન થઈ રહે તે માટે પોલીસ તંત્ર સતર્ક રહ્યું હતું. સમાજ માટે આ દિવસ અત્યંત મહત્વનો છે અને દર વર્ષે વિશેષ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. રેલી સમાપ્તિ બાદ ભક્તજનોએ આશીર્વાદ મેળવ્યા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જીવરાજ માનસીભાઈ માતંગ. આજે મહેશ્વરી સમાજ જે માઘ સ્નાન ઉજવી રહી છે, આજે જન્મજયંતિ છે માતંગ દેવની અને એક મહિનો અગાઉ જે આ મહિનો ચાલે છે, માઘ મહિનો ચાલે છે, પવિત્ર મહિનો છે, તો આમાં માઘ સ્નાન વ્રત ધારણ કરે છે જે આપણા ભાઈઓ છે આપણા જોડે, તો માઘ સ્નાન ધારણ કરે એમાં નિત્ય સવારમાં વહેલા ઉઠી, અઢી ત્રણ વાગે ઉઠી અને સવારે વહેલા જઈ સ્નાન કરે છે, ગણપતિ દેવની પૂજા કરે છે, પૂજા અર્ચના કરી અને બ્રહ્મચાર્ય પાળી આખો મહિનો અને આજના દિવસે એ પૂર્ણાહુતિ થશે. અહીંયા બારમતી બંધ થશે. અહીંયા માતંગદેવની રાતે જન્મજયંતિ ઉજવણી કરી અને આજે બારમતી તીર્થ કરી અને એ લોકોનું વ્રત આજે પૂર્ણ થશે.
ખાસ કરીને આ જન્મજયંતિ કેટલામી જન્મજયંતિ છે?
આજે માતંગદેવની બારસો અને બોતેરમી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. માતંગદેવ આ વ્રતનો ખાસ મહિમા છે. હમણાં કુંભ મહાકુંભ પણ ચાલી રહ્યો છે, પણ માતંગદેવ વેદને એવું કીધું છે કે ભાઈ આજે માઘ મહિનામાં જે વ્રત ધારણ કરીને સવારમાં વહેલા ઉઠી અને એમાંથી કોઈ અવકાશી ગંગાનો પ્રવાહ મળે તો આપણે કુંભ કે બીજે ક્યાં જવાનું જરૂર નથી. આ માઘ મહિનામાં જ આપણે બધું પુણ્ય મળી જાય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.